Gujarat માં આજે સવારે એક ગોઝારી ઘટના બની છે. જે ગંભીરા બ્રિજ છે, જે આણંદથી વડોદરાને જોડતો બ્રિજ છે, તે તૂટી ગયો હતો અને એનું મોત પણ થયું હતું અને ઘણા લોકો ગંભીર ઈજાઓ બી પહોંચવા પામી હતી. ત્યારે સવાલ ઉઠવા પામે છે વહીવટી તંત્રનો અને જે સમારકામ કરનાર એજન્સીઓ છે તેની ઉપર સવાલ ઉઠવા પામ્યા છે. અમે ભરૂચની વાત કરીએ તો ભરૂચનો સરદાર બ્રિજ છે, તેની વાત કરવા જઈ રહ્યા છે. સરદાર બ્રિજ આજે 50 વર્ષથી ઉપર લોકોને સેવા આપી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ તો આ સરદાર બ્રિજ પરથી ઘણી વખત રેલિંગ તૂટી જવાના બનાવો બન્યા છે. તાજેતરમાં જ એક રેલિંગ તૂટી ગઈ હતી, ત્યારબાદ આને બંધ કરી દેવામાં આવ્યો હતો વાહન વ્યવહાર માટે. પછી ત્યારબાદ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આની ઉપર ફરી એક વખત બેરિકેડ લગાવવામાં આવ્યું છે, રેલિંગ લગાડી દેવામાં આવી છે. તેના કારણે ફરીથી આ એક રોડ ફરીથી ચાલુ થઈ ગયો છે. લોકોની એવા પ્રશ્નો ઊભા થયા છે અને લોકોની એવી માંગ છે કે જો આ બ્રિજને ચાલુ જ રાખવું હોય તો એનું પ્રોપર રિપેરિંગ કામ કરવામાં આવે, કાં તો એનું નવીનીકરણ કરવામાં આવે, જેથી કરીને જે ગોઝારી ઘટના આણંદ વડોદરા વચ્ચેની ગંભીરા બ્રિજ પર બની છે તે ભરૂચમાં ના બની શકે. ત્યારે ભરૂચની અંદર લોકોની માંગ છે કે આ બ્રિજને પ્રોપર બંધ કરીને એક વખત ટોટલી એનું કામ કરી દેવામાં આવે, તેની ગુણવત્તા તપાસવામાં આવે ને પછી જ આ બ્રિજને ચાલુ કરવામાં આવે. હાલ તો વહીવટી તંત્ર દ્વારા આ બ્રિજને નાના વ્હીકલ એટલે હલકા વ્હીકલ, ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે ચાલુ રાખવામાં આવ્યા છે. ભારે વાહન જે હોય છે તેને ડાયવર્ટ કરી દેવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ બ્રિજનું પણ સમારકામ માંગી રહી છે, તે જરૂરી છે. વહીવટી તંત્ર દ્વારા આને વહેલી તકે સમારકામ કરીને એની ગુણવત્તા સાથે શરૂ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રાકેશ સોમાલ, Connect Gujarat, Bharuch.